તો પોરબંદર લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવારને લઈ ધોરાજી અને ઉપલેટા પંથકની અંદર પોસ્ટર વોર ચાલી રહી છે. ધોરાજીમાં ઠેર ઠેર આયાતી ઉમેદવાર નહીં, સ્થાનિક ઉમેદવારના પોસ્ટર લાગ્યા છે. ત્યારે હવે પોસ્ટર વિવાદમાં ભાજપ પણ સક્રિય થયું. ભાજપ તરફથી રાજકોટ, પોરબંદર કલેક્ટર તેમજ રાજ્ય ચૂંટણી પંચને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી. બેનામી પોસ્ટર લગાવી તટસ્થ ચૂંટણી પ્રક્રિયાને અડચણ પહોંચાડનારા શખ્સો સામે પગલાં ભરવાની માંગ કરાઈ. એટલું જ નહીં, જવાબદારો સામે ગુનાહિત કાવતરા સહિતની કલમો હેઠળ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. તો જે રીતે આયાતી ઉમેદવારનો વિરોધ કરતા પોસ્ટર લગાવવામાં આવ્યા છે તેની વિરુદ્ધ પગલાં લેવાની ભાજપે માંગ કરી છે. પોસ્ટર લગાવનાર સામે પગલાં લેવાની માંગ. બેનામી પોસ્ટર લગાવવામાં આવ્યા છે ધોરાજીની અંદર. સૌરાષ્ટ્રમાં અનેક સ્થળે આ પ્રકારના પોસ્ટર જોવા મળી રહ્યા છે, ત્યારે આઈપીસીની કલમ એકસો વીસ મુજબ કાર્યવાહી કરવાની ભાજપની માંગ.